આપણે છે ને કોઈના ત્યાં ના હોય ને એવી કંકોત્રી કરાવડાવવાની છે.
હા ભાઈ હો, એ કે એવું કરજો, કોઈના ત્યાં ના હોય ને એવી કંકોત્રી કરજો.
આપણે મુકેશભાઈ અંબાણીને ત્યાં જોઈ, બસ એવી સેમ, આમ બોક્સ ખુલે અને ગણપતિ દાદા આમ ઉપર આવે એવી.
બે મારો જીવ ઉપર આવે છે.
શેના જીવ ઉપર આવે છે? ઉભા રહો ને. અને સાઈડમાં કાજુ બદામના ડબ્બા.
અરે કાજુ બદામ આખા ખાનદાનમાં કોઈએ જોયા નહીં, ના વેચવા નીકળી છે ઘેર ઘેર.
અમાર ખાનદાને તો બહુ જોયા, તમારા ખાનદાને નહીં જોયા ને એટલે નવાઈ લાગે છે, એટલે બોલે છે.
એ આની વાત સાંભળીને ભાઈ તો બધું બરબાદ કરશે આ તો.
બોલો બોલો.
એક જ પત્તામાં આગળ પાછળ છાપીને આખી કંકોત્રી પૂરી કરી દેજો.
એક પત્તામાં થોડી કંકોત્રી આવે યાર, કોઈ બુદ્ધિ જેવું છે કે નહીં તમારે?
તો શું કરવાનું તારે?
કુટુંબ વાળાના નામ ના હોય?
કુટુંબ વાળાના નામ નહીં લખવાના, એ ભૂલી ગયા છે નામ, યાદ નહીં હોય એમને એમના નામ.
હા ચલો, એ કુટુંબ વાળાના નામ જો ટંકો તો લખાવડાવવાનો ને.
શાનો ટવકો? એ જલુલ જલુલ થી આવજો ને પલુલ પલુલ થી તો જ આવશે, એ લોકો નહીં લખવાનો ભાઈ.
બધે એવું ના હોય, તમારી બધે ના ચાલે. અને હા, કંકોત્રીમાં એટલું તો લખવાનું કે ગિફ્ટ સ્વીકાર નથી.
હા, એ વાત એની ખરી છે, કોઈ પણ જાતની ગિફ્ટ લેવામાં નહીં આવે, ઓનલી કેશ. 500 રૂપિયાનું કવર મિનિમમ.